વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પૂર્વ વિસ્તારમાં લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં વડોદરા શહેરના સરદાર એસ્ટેટથી આજવા ચોકડી તરફ અને સરદાર એસ્ટેટથી વૃંદાવન ચોકડી તરફના લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકાની દબાણ શાખાએ આજે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં રસ્તાના કિનારે નડતરરૂપ લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે લારી ગલ્લાના દબાણોનો ખડકલો થાય છે, જેના કારણે ઘણીવાર ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય છે. ખાણીપીણીની લારીઓની પાસે આડેધડ વાહન પાર્કિંગ પણ થતું હોય છે. જ્યારે તમામ સ્થિતિમાં પાલિકાની દબાણ શાખા કોઈ કાર્યવાહી કરતું નથી. માત્ર દેખાડા પૂરતા અમુક નિયત સ્થાનો પર પાલિકા લારી ગલ્લા ઉઠાવીને સંતોષ માણી રહી છે. જ્યારે શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા પરના દબાણો આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે.